નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર શહેર પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મોહરમ પર્વને અનુલક્ષીને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડે પોલીસ વિભાગ દ્વારા ચર્ચા કરાઈ. ઉત્સવ શાંતિપૂર્ણ રીતે અને સમયસર પૂર્ણ થાય તે માટે આયોજન અને તાકીદ કરાઈ. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર અલ્ટો ગાડી ઓવરટેક કરવા જતા ટેન્કર સાથે ભયંકર અકસ્માત, એકનું મોત. ભાજપ જિલ્લા કારોબારી સમિતિના સભ્ય મેમન સરવેઝ રશીદ સામે એટ્રોસિટીની ફરિયાદ દાખલ થતા જિલ્લા ભાજપ પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવાયા. અંકલેશ્વર શહેર પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. મોહરમ પર્વને અનુલક્ષીને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડે પોલીસ વિભાગ દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. ઉત્સવ શાંતિપૂર્ણ રીતે અને સમયસર પૂર્ણ થાય તે માટે આયોજન અને તાકીદ કરાઈ હતી. ઇન્ચાર્જ ડીવાયએસપી એમ એમ ગાંગુલીની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં વિવિધ સમસ્યા અંગે પણ રજૂઆત કરાઈ હતી. અંકલેશ્વર શહેર પોલીસ મથક એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારની મોહરમ પર્વને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક ડીવાયએસપી એમ એમ ગાંગુલીની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી, જેમાં તાજિયા જુલુસ શાંતિપૂર્ણ રીતે જે તે વિસ્તારમાંથી સમયસર નીકળી સમયસર પૂર્ણ થાય તે માટે પોલીસ વિભાગ દ્વારા હાકલ કરવામાં આવી હતી. તેમજ ઉત્સવમાં કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે તાજિયા કમિટીના સભ્યો દ્વારા પોતાના વિસ્તારના તાજિયા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે જરૂરી તકેદારી રાખવા તાકીદ કરાઈ હતી. આ પ્રસંગે તાજિયા કમિટી પ્રમુખ બખ્તિયાર પટેલ, સેક્રેટરી વસીમ ફળવાડા, કૌસર કુરેશી, અમન ઉલ્લાખા પઠાણ સહિત મુસ્લિમ આગેવાનો અને આયોજકો તેમજ હિન્દુ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આવનાર મોહરમના જે સત્તર તારીખે મોહરમમાં જે તાજિયા નીકળવાના છે એના અનુસંધાને અહીંયા મિટિંગ રાખવામાં આવેલી, જેમાં તાજિયા કમિટીના મેમ્બર્સ છે, તાજિયા જે કમિટી એના સભ્યો છે, તેમની સાથે શાંતિ સમિતિના આગેવાનો છે અલગ અલગ સમાજના, તેમની સાથે મિટિંગ કરવામાં આવેલ, તેમના પ્રશ્નો કોઈ હોય તો તેનો નિકાલ કરવામાં આવે અને એ સિવાય એમની સૂચનાઓ જે પણ આપવાની છે સૂચનાઓ પણ આપવામાં આવેલ છે કે જેથી શાંતિપૂર્ણ રીતે તાજિયા અંકલેશ્વર વિસ્તારમાંથી નીકળે.
છોટાઉદેપુરના નસવાડી નગરમાં મેમણ સમાજના આગેવાન અને ભાજપના જિલ્લા કારોબારી સમિતિના સભ્ય સર્વેશભાઈ રસિકભાઈ મેમણ સામે નસવાડી ગ્રામ પંચાયતના કર્મચારી સાથે સફાઈ બાબતે બોલાચાલી થતાં સફાઈ કર્મચારી દિલીપભાઈ ભીલને જાતિ વિરુદ્ધ ટિપ્પણી કરતા અને અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા નસવાડી ગ્રામ પંચાયતના તલાટી મહેશભાઈ રાવલ સર્વેશભાઈ પાસે સફાઈ કર્મચારી સાથે બોલાચાલી વિશે ખુલાસો માંગતા સર્વેશભાઈ તલાટી કમ મંત્રી મહેશભાઈ સાથે પણ અસભ્ય વર્તન કરતા દિલીપભાઈ ભીલ અને મહેશભાઈ તલાટી દ્વારા મેમણ સર્વેશભાઈ વિરુદ્ધ નસવાડી પોલીસ સ્ટેશનમાં જાતિ વિરુદ્ધ ટિપ્પણી અને ગાળો બોલવાની ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ ભાજપના જિલ્લા પ્રમુખ દ્વારા સર્વેશભાઈ મેમણને વાણી વર્તનને લઈને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર આમોદ તાલુકાના માતર ગામ નજીક બ્રિજ ઉપર અલ્ટો ગાડીના ચાલકે ઓવરટેક કરવા જતા ટેન્કર સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં ડ્રાઈવર સાથે બેઠેલા આધેડને ગંભીર ઈજા થવાથી તેઓનું મોત નીપજ્યું હતું, જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થતાં તેમને આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી. બનાવ અંગેની પ્રાપ્ત માહિતી મુજબ અલ્ટો ગાડીના ચાલક ભાઈલાલભાઈ માનસી સિંધા મારુતિ અલ્ટોમાં પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને સાથે લઈ ભરૂચના ચાવજ ખાતે મૈયતમાં ગયા હતા. સવારે સાતેક વાગે ચાવજ ગામેથી મૈયતની વિધિ પતાવી ઘરે પરત ફરતી વખતે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર સવારે સાડા આઠ કલાકે આમોદ તાલુકાના માતર ગામ નજીક આવેલ બ્રિજ ઉપર અલ્ટો ગાડીના ચાલક ભાઈલાલભાઈ સિંધાએ પોતાની ગાડી ઓવરટેક કરવા જતા આગળ ચાલતા ટેન્કર સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમની સાથે બેઠેલ પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યાને માથાના ભાગે તથા છાતીના ભાગે ગંભીર ઈજા થતાં તેઓ બેભાન થઈ ગયા હતા, જ્યારે ડ્રાઈવરને સામાન્ય ઈજાઓ થઈ હતી. બંનેને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે પ્રફુલચંદ્ર કરુણાશંકર પંડ્યા ઉંમર વરસ સાહીઠને મરણ જાહેર કર્યા હતા અને ડ્રાઈવર ભાઈલાલભાઈને પ્રાથમિક સારવાર આપી રજા આપવામાં આવી હતી. બનાવ અંગે આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો પાસેથી વડોદરાના લેપટોપની ચોરી કરી ભાગતો ઇસમ ઝડપી પાડવામાં આવ્યો હતો. શહેર બી ડિવિઝન પોલીસે ચોક્કસ માહિતીના આધારે તેને ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. પોલીસ સૂત્રીય માહિતી મુજબ પોલીસે મૂળ સાણંદ અમદાવાદના ઇસમની ચોરીનો ત્રીસ હજાર રૂપિયાના લેપટોપ સાથે ઝડપી પાડી વડોદરા પોલીસને જાણ કરી હતી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે જીઆઈડીસી બસ ડેપોમાંથી વડોદરા રેલવે પોલીસ મથકમાં લેપટોપની ચોરીના ગુનામાં સંડોવાયેલા ઈસમને ફરી રહ્યો હોવાની ચોક્કસ માહિતી મળી હતી. જે માહિતીના આધારે બી ડિવિઝન પોલીસે માહિતીના આધારે વર્ણન સાથેનો ઈસમ નજરે પડતા પોલીસે તેને રોકીને તેની ઝડપી લેતા તેની પાસેથી લેપટોપ, ચાર્જર અને માઉસ મળી આવ્યું હતું. જે અંગે જરૂરી દસ્તાવેજો માંગતા તેણે સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે સાણંદના ઓનેસ્ટ હોટેલની પાછળ સ્વામિનારાયણ રોડ ઉપર આવેલ ક્રિષ્ના સ્ટાર લાઇટ સોસાયટીમાં રહેતો પ્રણવ ઉપાધ્યાયની ધરપકડ કરી ત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તેની ઉલટ તપાસ કરતા પ્રણવ ઉપાધ્યાયે વડોદરા નજીક ટ્રેનમાંથી લેપટોપની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જે આધારે પોલીસે વડોદરા પોલીસને જાણ કરી વધુ તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વર એનએચ ઉડતાલીસ પર રાજપીપળા ચોકડીથી રોંગ સાઈડ પર મહાકાય મશીનરી લઈ ટ્રેલર આવતા વાહન ચાલકો અટવાયા હતા. રોંગ સાઈડ પર આવ્યા બાદ નિલેશ ચોકડી નજીક જીઆઈડીસી બ્રિજને અડી જતા પરત ફરવાનો વારો આવ્યો હતો. રોંગ સાઈડ પર સુરત તરફે ચઢી આવતા લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. મહાકાય મશીનરીવાળા ટ્રેલર ચાલકની ભૂલને પગલે અનેક વાહન ચાલકો અટવાયા હતા. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ ઉપર ગતરોજ સાંજના એક મહાકાય મશીનરી લઈ જતા ટ્રેલર ચાલકની ગંભીર બેદરકારીને લઈને અનેક વાહન ચાલકો અટવાઈ ગયા હતા. વડોદરાથી સુરત તરફ જાયન્ટ મશીનરી લઈ એક ટ્રેલર પસાર થઈ રહ્યું હતું, જે રાજપીપળા ચોકડીથી અચાનક રોંગ સાઈડ પર સુરતથી વડોદરા તરફ ધસી આવ્યું હતું, જેને લઈ સુરતથી વડોદરા તરફ જતો ટ્રાફિક અવરોધાયો હતો. એટલું જ નહીં, અકસ્માતની ભીતિ વચ્ચે ટ્રેલર ચાલક વાલિયા ચોકડી નજીક નિલેશ ચોકડી પ્રતિન ઓવરબ્રિજ સુધી ધસી આવ્યો હતો, જ્યાં પ્રતિન ઓવરબ્રિજની નીચેના ભાગે ટ્રેલર અડી જતા ફસાઈ ગયું હતું, જેને લઈ ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી. અંતે ટ્રેલર ચાલકે રિવર્સ લઈ ટ્રેલર બહાર કાઢ્યું હતું અને પરત મોકલવામાં આવ્યું હતું. ટ્રેલર ચાલકની ગંભીર ભૂલને લઈ નિલેશ ચોકડી બ્રિજને પણ ક્ષતિ પહોંચી હતી, તો અનેક વાહન ચાલકો ટ્રાફિકમાં અટવાયા હતા. પોલીસ દ્વારા ટ્રેલર ચાલકને રિવર્સ લેવડાવ્યા બાદ તેની સામે કાર્યવાહી શરૂ કરાઈ હતી. જંત્રાણ વિદ્યા મંદિરમાં તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ અને વાલી સંમેલન યોજાયું હતું. જંત્રાણ વિદ્યા મંદિર, તાલુકા જંબુસરમાં એચએસસી એસએસસીની બોર્ડની પરીક્ષાના તેજસ્વી તારલાઓને મુખ્ય મહેમાન નવીનભાઈ પટેલ તેમજ આસિફભાઈ નાકાવાડા, ઉસ્માનભાઈ સરપંચ, મોહસિનભાઈ, પંકજભાઈ આરએફઓ, સોએબ સાહેબ સારોદવાલા, નિવૃત્ત શિક્ષક હસન અલી આ પ્રસંગે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. વિદ્યાર્થીઓને સંસ્થા તેમજ ગામના અગ્રણીઓ તરફથી પાસઠ હજાર રૂપિયાના પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા. સઈદભાઈ ખીલજી તરફથી શિક્ષકોને સારા પરિણામ માટે ગિફ્ટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્વર્ગીય પારુલબેન નવીનભાઈ પટેલના સ્મરણાર્થે નોટબુક વિતરણ શાળાના વિદ્યાર્થીઓને કરવામાં આવ્યું હતું. શાળાના ઇન્ચાર્જ આચાર્ય અશફાક શેખે શાળાની સિદ્ધિઓ તથા વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને સીધે સીધો વાર્તાલાપ વાલીઓ સાથે કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષિકા પદ્માબેને કર્યું હતું.
आपके फर्स्ट टीचर्स एंड यहाँ पे स्कूल में आपके टीचर्स जो आपकी पढ़ाई में आपको हेल्प करते हैं। और आप लोग इतने इतने लकी हो जो आपको फ्री ऑफ कॉस्ट यहाँ पे हर चीज़ मिलती है जो सिटीज़ में नहीं मिलता। जैसे आपको यहाँ पे एक्स्ट्रा क्लास मिलती है, हमें नहीं मिलता सिटीज़ में, हमें पैसे देकर एक्स्ट्रा क्लास लेनी पड़ती है। Then to वो भी लाखों रुपए देकर एक्स्ट्रा क्लास लेकर हम लोग इतना अच्छा मार्क्स गेन करते हैं। फिर भी आपको यहाँ पे फ्री ऑफ कॉस्ट हर चीज़, बुक से लेके पेन से लेके हर चीज़ आपको बिना पैसे दिए यहाँ पे पढ़ाया जाता है।
ભરૂચ શહેર અને જિલ્લામાં સાર્વત્રિક છૂટોછવાયો વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ વરસાદ વાલિયામાં વરસ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ ફરીવાર જોવા મળી રહ્યો છે. સમગ્ર દિવસ દરમિયાન વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલ વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં સત્તર મિલીમીટર, આમોદમાં ત્રણ મિલીમીટર, વાગરામાં આઠ મિલીમીટર, ભરૂચમાં તેર મિલીમીટર, ઝઘડિયામાં બે મિલીમીટર, અંકલેશ્વરમાં દસ મિલીમીટર, હાંસોટમાં નવ મિલીમીટર, વાલિયામાં બે પોઈન્ટ પંચોતેર ઇંચ અને નેત્રંગમાં અઢાર મિલીમીટર વરસાદ વરસ્યો હતો. આજે અને આવતીકાલે એમ બે દિવસ હવામાન વિભાગ દ્વારા ભરૂચ સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચમાં આજરોજ આરએસએસ કાર્યાલય ખાતે ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન, એપીએમસીના ચેરમેન અને વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા તથા સહકાર ભારતી પ્રાંતના મહામંત્રી વિનોદ બોરેચિયા તથા પ્રાંત સંગઠન પ્રમુખ જીવન ગોલે, સુરત વિભાગ સંયોજક ચિરાગ શાહ, જિલ્લા અધ્યક્ષ એન જે પટેલ, જિલ્લા સંગઠન મંત્રી રવિ જોશી તથા સહકાર ભારતી ભરૂચ જિલ્લા ટીમ તથા અંકલેશ્વર, હાંસોટ, વાલિયા, નેત્રંગ તાલુકામાંથી સહકાર ભારતીના પ્રમુખ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. તેઓને સહકારી આગેવાન, ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન, એપીએમસીના ચેરમેન અને વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા તથા સહકાર ભારતી પ્રાંતના મહામંત્રી વિનોદ બોરીચિયા તથા પ્રાંત સંગઠન પ્રમુખ જીવન ગોલે, સુરત વિભાગ સંયોજક ચિરાગ શાહ દ્વારા વિના સંસ્કાર નહીં ઉદ્ધારના સૂત્ર સાથે સહકારી ક્ષેત્રે સરકારી સંસ્થાઓ અને સમાજમાં શુદ્ધિ, વૃદ્ધિ, સમૃદ્ધિના ધ્યેય સાથે કાર્ય કરવાનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જેમાં ભરૂચ જિલ્લામાંથી આશરે ચાલીસ જેટલા પ્રમુખ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર શહેર પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. મોહરમ પર્વને અનુલક્ષીને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડે પોલીસ વિભાગ દ્વારા ચર્ચા કરાઈ. ઉત્સવ શાંતિપૂર્ણ રીતે અને સમયસર પૂર્ણ થાય તે માટે આયોજન અને તાકીદ કરાઈ. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર અલ્ટો ગાડી ઓવરટેક કરવા જતા ટેન્કર સાથે ભયંકર અકસ્માત, એકનું મોત. ભાજપ જિલ્લા કારોબારી સમિતિના સભ્ય મેમન સરવેઝ રશીદ સામે એટ્રોસિટીની ફરિયાદ દાખલ થતા જિલ્લા ભાજપ પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દેવાયા. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.